ખેડૂત મિત્રો, રસ્તા અંગેનો આ એક સાવ સરળ અને ટૂંકો પ્રશ્ન સમજવા જેવો છે. પછી આગળ માર્ગદર્શન આપું, પ્રથમ સાંભળો.
ઓકે સાહેબ.
ભલે ભાઈ, આવજો. હા.
બીજો સવાલ છે, ગામમાં જે રસ્તા ખરા સાહેબ, એ નાના થઈ ગયા છે,
હાજી, રસ્તા શું થાય છે?
બહુ નાના થઈ ગયા છે ગામના ખેતરોમાં.
હા, તો એ તો મામલતદાર સાહેબને અરજી કરો, રોજકામમાં આવશે તો બહુ સરળ છે અને તમને કહેશે કાપી નાખો.
અચ્છા, ઓકે
એ નહીં કાપે, કાપવા આપણે પડશે, પણ થઈ જશે. એ તો બહુ સરળ રસ્તો છે. હા, હયાત રસ્તાનું રોજકામ કરાવી શકાય. બધા ખેડૂત મિત્રોની જાણકારી માટે કહું છું કે ઘણી જગ્યાએ એવું હોય, હાથલાની વાડ હોય કે બીજી અન્ય વાડ હોય તો એ ધીમે ધીમે મોટી થતી જાય અને બાજુવાળો જો કાપવા દેતો હોય તો આપણે જાતે મજૂર રાખીને કપાવી લો. પણ જો કાપવા, જો દરેક જગ્યાએ હમણાં જ મેં કીધું કે કાયદા દ્વારા કામ નથી લેવાનું, એટલે જો વિરોધ ન કરતા હોય તો આપણે કટિંગ કરી લેવાની, પણ વિરોધ કરે તો મામલતદાર સાહેબની વિઝિટ કરાવો. હા, એટલે રોજકામ કરશે અને પછી ફરજિયાત કાપવા દેવી પડશે.
okay
હા, અને આ બધા કામ શહેરો જેવા નથી હોતા કે ડિમોલેશન જે છે એ લોકો લઈને આવે ને કરે, પછી કટિંગ તો આપણે કરવું પડે.
ઓકે
હા,
ઓકે સાહેબ, thank you.
ભલે આવજો ભાઈ. હા ખેડૂત મિત્રો, આવા પ્રશ્નો ગામે ગામ હોય છે કે રસ્તો સાંકડો થઈ જતો હોય. સાંકડો રસ્તો હોય તો રસ્તો જે છે મૂળ પોઝિશનમાં લાવી શકાય, એટલે કે એના શેઢા સુધી, જ્યાં સુધી રસ્તો દબાવેલો હોય અથવા તો કોઈ પણ કારણોસર દબાઈ ગયો હોય, બાવળ હોય, ઝાડા ઝાંખડા હોય, હાથલા હોય, ડીંડલિયા થોર હોય કે આવું કશું હોય ને રસ્તો ધીમે ધીમે દબાતો જાય તો ખેડૂતોએ જાતે કટિંગ કરી લેવું જોઈએ. પણ કટિંગ કરવા માટે જો એ શેઢા પાડોશીવાળો, એટલે કે રસ્તા જેના ઉપરથી નીકળતો હોય એ વિરોધ કરે તો મામલતદાર સાહેબમાં અરજી કરી અને રસ્તો ખુલ્લો કરાવી શકાય. જો સામૂહિક રસ્તો હોય તો વધારે સારું કે બધા લોકો એમાં સહી કરો અથવા વધુમાં વધુ વ્યક્તિઓ સહી કરો અને એનો ઝડપથી નિકાલ થાય. તો રસ્તા અંગેના પ્રશ્ન માટે આટલું સાવ ટૂંકું અને સચોટ માર્ગદર્શન મને લાગે છે કે તમને ઉપયોગી થશે. તમારે મને કંઈ પણ પ્રશ્ન પૂછવો હોય તો મારા મોબાઈલ નંબર જે છે એ 98 98 10 છે. બસ, બાકીના આંકડા 4 શોધી લેજો, મળી જાય એટલે ફોન નથી કરવાનો, વોટ્સએપથી મેસેજ કરવાનો છે, એટલે હું તમને એનો જવાબ મેસેજ દ્વારા જ આપીશ. જરૂર પડશે તો હું ફોન કરીશ, તમે ફોન નહીં કરતા.